ગોધરાની સબ જેલમાં ધ્યાન યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. નામદાર રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ નાલસા ન્યૂ દિલ્હીના આદેશથી તેમજ નાગસર gujarat રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદના માર્ગદર્શન હેઠળ પંચમહાલ જિલ્લાના કાનૂની સત્તા મંડળ દ્વારા godhra સબ જેલમાં ધ્યાન યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પીએલવી જયવંતભાઈ કોન્ટ્રાક્ટર દ્વારા હાજર રહેલા બાવીસ સ્ત્રીઓ કેદી તથા ત્રણસો અગિયાર પુરુષ કેદીઓને યોગનો અભ્યાસ કરાવવામાં આવ્યો હતો અને સમજાવવામાં આવ્યું હતું કે યોગ એક વિષાદ અને પૂર્ણ ચિકિત્સા પદ્ધતિ છે. તેમનો ઉપયોગ ધ્યાન, ધારણા, સમાધિનું મહત્વ અને યોગના ફાયદા સમજાવ્યા હતા. જેમાં યોગ કરવાથી તણાવથી બચી શકાય છે, હૃદય મજબૂત બને છે, બીપીની સમસ્યા રહેતી નથી, સારા વિચારો આવે છે, શારીરિક મજબૂતી અને તંદુરસ્ત બને છે. તો વકીલ મંડળના ઉપપ્રમુખ એડવોકેટ હરેશભાઈ ચૌહાણ તથા એડવોકેટ તેજલબેન પુરોહિત દ્વારા યોગ ધ્યાનની રીત અને હેતુ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેલના અધિક્ષક આરબી મકવાણાએ વધુમાં જણાવ્યું હતું કે સકારાત્મક વિચારો દ્વારા સમાજમાં પરિવર્તન શ્રેણી અંતર્ગત તેમને પણ યોગ વિશે જેલમાં બલિદાવીનો માહિતી આપી હતી.